ફાઇનલી મિત્રો પહોંચી ગયા રણુજા અને આ 11 એટલે બહુ એટલું બધું ટ્રાફિક ને મીડિયમ ટ્રાફિક છે. તો મિત્રો વાં તો આપણે દર્શન કરી લીધા હતા ને હાસા દર્શન કરવાના તો અહીંયા જ બાકી રહી ગયા હતા. અને બાકી ગાડી જોડાવી હો પણ જો કેમ પણ પેલું ધામ કેવું લેવાનું?
વરુડીમાં.
મિત્રો અત્યારમાં હવે જો રિક્ષા બિક્ષા ગેસ બેસ પુરાવી ગયો ને હવે ડાયરેક્ટ જવાનું છે આપણે વરુણીમાં. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો જો ફરીથી મારા એક લોંગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો થંબનેલ જોઈને તો તમને ખબર જ પડી ગઈ છે આપણે ક્યાં જવાનું છે. ના અત્યારમાં ભાઈ ઊભા રહ્યા છીએ સીએનજી પેટ્રોલ પંપે ગેસ પુરાવા ને ઈકાનો આપણે ફેમિલી હારે જવાનું હતું એટલે રિક્ષા લઈ લીધી. ઈકાનો કાંઈ મેળ આવ્યો નહીં, નકર તો ફોર વ્હીલ લઈને જવાની હતી. તું દ્વારકા ને પાછો પ્લાન ફ્રી ગયો, જવાનું છું રણુજા. ને મિત્રો વિડીયો એન્ડ સુધી જોજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. હવે હાલો ગેસ બેસ પુરાવી નીકળી પાછા આપણે રણુજા. પેલું ધામ કેવું લેવાનું?
વરુડીમાં.
હે?
વરુડીમાં.
વરુણીમાં. તો મિત્રો અત્યારમાં હવે જો રિક્ષા બિક્ષા ગેસ બેસ પુરાવી ગયો ને હવે ડાયરેક્ટ જવાનું છે આપણે વરુણીમાં. મિત્રો ચોકડીએ ઊભા રહ્યા, કેવું ગામ છે ને કી ચોકડીએ કઈ ખબર નહીં, તમને ખબર હોય તો કોમેન્ટ કરજો. જો આ રીતનું કંઈક છે. ઊભા રહી ચા પાણી પીવાને, ચા પાણી પીને ડાયરેક્ટ નીકળશું. ફાઇનલી મિત્રો વરુણીમાં પૂગી જાય તો ચાલો તમને દર્શન કરાવું ને દર્શન કરી. ફાઇનલી મિત્રો માતાજીના દર્શન કરી લીધા, તમને દર્શન કરાવત પણ અંદર કેમેરાનો અલાઉડ નતો. વિડીયો તો હું ગમે એમ કરીને ઉતાર લેત પણ પછી કે નહીં મજા ન આવે એટલે. ફાઇનલી મિત્રો વરુણીમાંના દર્શન કરી લીધા ને હવે ડાયરેક્ટ જવાનું છે આપણે રણુજાના. ભાઈ તો ડીજે ચાલુ. ફાઇનલી મિત્રો પહોંચી ગયા રણુજા અને આ 11 એટલે બહુ એટલું બધું ટ્રાફિક ને મીડિયમ ટ્રાફિક છે. તો ચાલો હવે તમને દર્શન કરાવું ને દર્શન કરી. બાકી જો અને બાકી ગાડી જોડાવી હો પણ જો કેમ પણ. ફાઇનલી મિત્રો રામદેવ પીર બાબાના દર્શન કરી લીધા, હવે જાય છીએ આ સાઈડ દર્શન કરવા જ. હાલો હવે તમને દર્શન કરાવી. રામદેવ બાબાના તો દર્શન થઈ ગયા ને આપણે વાં જગ્યાએ ખોડિયારમાંના દર્શન ન થયા. ના એ બધા ફોટા તો પડતા હતા પણ આપણે ભૂલ કરી ગયા. ભાઈ સાહેબ, પેલા તો કૃષ્ણ ભગવાનના દર્શન કરી લો. તો મિત્રો આ હે ગિરનારી તીર્થ, જો આ રીતના કંઈક. એ મિત્રો આ છે આંબુ તીર્થ. જો ને મિત્રો કાશી મથુરા કંઈક આ રીતનું છે. જો મિત્રો, ફાઇનલી રામપીર બાપાના દર્શન કરી લીધા. મિત્રો, વાં તો આપણે દર્શન કરી લીધા હતા ને હાસા દર્શન કરવાના તો અહીંયા જ બાકી રહી ગયા હતા અને રામદેવ પીર બાપાના દર્શન કરી લીધા. મિત્રો, ફાઇનલી મસ્ત મજાની પ્રસાદ લઈ લીધી. હવે દર્શન બર્શન કરીને હવે પાછા નીકળી. હાલો મિત્રો, સાપડા ગણપતિ દાદા આવ્યા છે ને ભાઈ, તમને ગણપતિ દાદા હમણાં દેખાડું. ઓલા પણ મોટા ને ગણપતિ દાદાના દર્શન કરી લીધા ને હાલો હવે તમને ગણપતિ દાદા દેખાડું. મિત્રો, હું તમને જે ગણપતિ દાદાને કહેતા હતા એ ગણપતિ દાદા જોરા કેમ પણ મિત્રો, દર્શન બર્શન કરી લીધા ને હવે નીકળી ઘર છે. લોંગ વિડીયો બોલો તો મોટો વિડીયો અહીં કહેતા મળું નવા વિલોગમાં. તો જય શ્રી રામ એન્ડ બાય.